નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાજ ભાખર બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વાત કરવાના છીએ મરચીના પાકની. મરચીના પાકમાં આવતો એક રોગ, એટલે કે આપણે મરચીના પાકમાં કુકડ આવતી હોય છે, એના વિશે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં તો તમને એ કહી દઉં કે મરચીના પાકમાં કુકડ આવે છે કઈ રીતે. તો મરચીમાં મેઇન ત્રણ પ્રકારે કુકડ આવતી હોય છે. એક થ્રિપ્સના લીધે આવતી હોય છે, બીજી છે એ કથીરીના લીધે આવતી હોય છે અને એક બીજી છે એ વાયરસના લીધે. આ ત્રણ પ્રકારે કુકડ આવતી હોય છે અને સૌથી પહેલાં આપણે કેના લીધે કુકડ આવી છે એ ઓળખવી જરૂરી છે, એના પછી આપણે એની ટ્રીટમેન્ટ લેવી જોઈએ. તો સૌથી પહેલાં વાત કરીએ તો થ્રિપ્સના કારણે આવતી કુકડ. તો તમે અહીંયા જોઈ શકો છો, આ જે કુકડ છે ઉપરની તરફ પાંદડા વળેલા, જે ઉપરની તરફ પાંદડું વળેલું હોય અને નોર્મલ હોય, પાંદડું દેખાતું હોય અને થોડા ઘસરકા મારેલું હોય તેવું દેખાતું હોય, એ થ્રિપ્સના કારણે થયેલું હોય છે. ઘણી જગ્યાએ તમે જોતા હોય મોટાભાગના મરચામાં થ્રિપ્સના કારણે કુકડ આવતી હોય છે. બીજી વાત કરું તો કથીરીના એટેકની. તો કથીરીનો એટેક હોય ત્યારે સેમ આવી જ રીતે હોય, પરંતુ ફરક શું હોય કે આ પાંદડું જે રીતે ઉપર વળ્યું છે એ જ રીતે આમ નીચે વળેલું હોય, આવી રીતે આમ નીચેની સાઈડ વળેલું હોય, તો એ હોય છે કથેરીનો અટેક. અને ત્રીજી વાયરસનો અટેક. હવે વાયરસનો અટેક કેવો હોય તો તમને આ બાજુ આવું બતાવું. આ રીતે તમે અહીંયા જોઈ શકો છો, આખું પાંદડું હવા આમ કુકડાઈ ગયું હોય, ઉપર નીચે આમ ભેગું થઈ જાય પાંદડું, અને આમાં કલરમાં થોડો ઘણો આમ આડાવડો પીળાશ પડતો થઈ ગયું હોય, પીળું લીલું પીળું લીલું એવા જાય પડતી હોય છે. તો આ છે વાયરસનો અટેક. તો આપણે સૌથી પહેલાં જોવું જોઈએ કે કયો અટેક છે, વાયરસ છે, થ્રીપ્સ છે કે કથીરી છે, એના પછી આપણે તેની સારવાર કરવી જોઈએ. ધન્યવાદ.